ભાયાવદર ભાજપમાં ભડકો. ભાયાવદર નગરપાલિકાની 6 વોર્ડની 24 બેઠક માટે યોજાશે ચૂંટણી. અગાઉ કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયેલ નયન જીવાણી સહિત 19 ભાજપના કાર્યકર્તાઓએ કોંગ્રેસમાંથી ઉમેદવારી પત્રક ભર્યું છે. ભાજપ પક્ષ સસ્પેન્ડ કરે તે પહેલા ભાજપ પક્ષમાંથી જાતે જ સસ્પેન્ડ થઈ કોંગ્રેસમાંથી ઉમેદવારી પત્રક ભર્યા છે. ગત ધારાસભ્યની ચૂંટણી વખતે CR Patil અને કમલમ ખાતે ભાજપનો ખેસ પહેરાવી આવકાર્યા હતા. ભાયાવદર સ્થાનિક ભાજપે સ્વીકારતા નહીં અને કાયમી માટે અપમાન કરતા હોય નારાજ થઈને કોંગ્રેસમાંથી ઉમેદવારી પત્રક ભર્યા છે. વારંવાર સ્થાનિક જૂના ભાજપના કાર્યકરો દ્વારા અમારું અપમાન કરતા હોય છતાં અમે પાર્ટીનું ઘણું કામ કરેલ છે તેવું નયન જીવાણી જણાવી રહ્યા છે. સ્થાનિક ભાજપ દ્વારા વારંવાર અપમાન કરતા હોય નગરપાલિકાની સ્થાનિક ચૂંટણીમાં પણ અમને દૂર રાખતા કંટાળી ભાજપને છોડી કોંગ્રેસમાં જોડાઈ ઉમેદવારી નોંધાવી છે. અમને ભાજપ સસ્પેન્ડ કરે તે પહેલા અમે ભાજપને સસ્પેન્ડ કરી કોંગ્રેસમાંથી ફોર્મ ભર્યા છે તેવું નયન જીવાણીએ જણાવ્યું છે. ભાજપ કાર્યકર નયન જીવાણી સહિત 19 કાર્યકરોએ ભાજપ છોડી કોંગ્રેસમાંથી ઉમેદવારી પત્રક ભર્યા છે. ત્યારે ભાયાવદરમાં અચાનક ભાજપમાં ભડકો થતા વાતાવરણ ગરમ બન્યું છે. ભાયાવદર પૂર્વ નગરપાલિકા કોંગ્રેસ પ્રમુખ રહી ચૂક્યા છે, ત્યારબાદ ભાજપમાં કાર્યકરો સાથે જોડાઈ ગયેલ અને ભાજપ પ્રમુખ તરીકે એક વર્ષ જેટલું શાસન કર્યું. નયન જીવાણી પક્ષ અને બ્લેકમેલ કરવાની કોશિશ કરી રહ્યા હતા તેવું ઇન્દ્ર વિજયસિંહ ચુડાસમા ભાયાવદર મંડળ પ્રતિનિધિએ જણાવ્યું છે. ભાજપ 71 ઉમેદવાર જેટલા પ્રતિનિધિ મંડળ સેન્સ લીધી અને પાર્ટીએ ટિકિટ આપી છે. ભાજપ દ્વારા મૂળ પાયાના કાર્યકર્તાઓને આ ટિકિટ આપવાની છે. નયન જીવાણી દર વખતે ચૂંટણી વખતે પાર્ટી બદલાવતા હોય, પહેલા રાજપા બસપામાં ગયેલ અને પછી કોંગ્રેસમાં, પછી ભાજપમાં જોડાયેલ અને હવે ફરી કોંગ્રેસમાં અને પાર્ટીને બ્લેકમેલ કરવાની હોય એવું કામ કરી છે. ત્યારે આવું ઇન્દ્ર વિજયસિંહ ચુડાસમા જણાવી રહ્યા છે. ભાયાવદરમાં આ વખતે ભાજપ કોંગ્રેસ વચ્ચે જંગ જામશે. ભાયાવદર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ તેમજ પૂર્વ સુધરાઈ સદસ્ય સહિત 19 જેટલા કાર્યકર્તાઓ વિધિવત ભાજપને રામ રામ કરી કોંગ્રેસમાં જોડાય અને ઉમેદવારી પત્રક ભર્યા છે તેવું લલિત વસોયા જણાવ્યું છે. ભાયાવદર ભાજપમાં જ આગેવાનો હતા, એમાં 80 જેટલા કાર્યકરો કોંગ્રેસમાં જોડાયા છે તેવું લલિત વસોયા જણાવી રહ્યા છે. ભાજપમાંથી પાર્ટી છોડે એટલે સ્વાભાવિક ગમે નહીં એટલે આક્ષેપ કરે છે, આવું લલિત વસોયા આક્ષેપ પણ કર્યા છે. રિપોર્ટર જગમાલ સુવા, ભાયાવદર, ઉપલેટા.
તમારું નામ?
નયનભાઈ, નયનકુમાર જયંતિભાઈ જીવાણી, પૂર્વ પ્રમુખ, ભાયાવદર નગરપાલિકા.
નયનભાઈ, તમે ભાજપને છોડીને કોંગ્રેસમાંથી આજે અચાનક ઉમેદવારી પત્રક ભર્યા છે, શું કહેશો આપ?
એના માટે અમે CR Patil સાહેબે ગત ધારાસભાની ચૂંટણીની અંદર અમને કમલમમાં બોલાવી અને સહકારી મંડળીને ભાયાવદર નગરપાલિકા સહિત 50-500 કાર્યકર્તા સાથે અમને ખેસ પહેરાવેલા હતા. ત્યારે ભાયાવદર સ્થાનિક ભાજપના નેતાઓ અમને સ્વીકારવા તૈયાર નથી. તે પર ત્યારબાદ ભાયાવદરમાં અમે ભાજપના ખેસ પહેરવા છતાં, પ્રદેશ ભાજપ પ્રમુખે અમને ખેસ પહેરાવ્યા છતાં આ લોકો અમને સ્વીકારતા નહોતા અને વારંવાર જ્યારે ત્યારે અમારું અપમાન કરેલ છે. તેમ છતાં પાર્ટીના વફાદાર સૈનિક થઈ લોકસભાની ચૂંટણી કે જ્યારે જ્યારે વાવાઝોડાની બાબત હોય, લોકસભાની ચૂંટણી હોય કે જ્યારે જ્યારે પાર્ટીએ અમને જે જવાબદારી સોંપી છે એમાં અમે પરિપૂર્ણ નીકળ્યા છીએ. લોકસભાની ચૂંટણીમાં પણ બૂથ નંબર જે અમને આપ્યા હતા એમાં અમે બધા કરતાં ઝાઝામાં ઝાઝી લીડ, 14 બૂથ છે ભાયાવદરમાં, એમાં બધાથી ઝાઝામાં ઝાઝી લીડ હું મારા બૂથમાંથી અમે ભાજપને આપેલી છે. તેમ છતાં વારંવાર અમારું અપમાન કરી અમારી સાથે ધારાસભ્યશ્રી અને જિલ્લા ભાજપ ઉપલેટા, રાજકોટ જિલ્લા ભાજપના આગેવાનોનું પણ એમણે અપમાન કરેલ છે વારંવાર અને અમને સ્વીકારેલ નથી. ત્યારે આજે ભાયાવદર નગરપાલિકાની ચૂંટણી આવી ત્યારે ભાજપને અમે બધી બાબતની રજૂઆત કરેલી છે. એ સિવાય ગત હજી 6 મહિના પહેલાં ભાયાવદર સેવા સહકારી મંડળીની ચૂંટણી ગઈ ત્યારે અમે અમારી સામે જૂની ભાજપવાળાએ આમ આદમી પાર્ટી છે, ભાજપ અને કોંગ્રેસ ત્રણ આરે ગઠબંધન કરીને આવ્યા, પણ તોય અમને 250 250 મતે જૂની ભાજપના ઉમેદવારોને હાર આપી. અમે રિઝલ્ટ આપ્યું છે ભાજપને. તેમ છતાં લોકો પ્રાઇવેટ પેઢીની જેવું વર્તન કરીને વારંવાર અમારું અપમાન કરે છે અને સાથે પ્રદેશ ભાજપે અમારી માગણી ન સ્વીકારી તે માટે અમે ભાજપ સસ્પેન્ડ અમને કરે એ પહેલાં અમે ભાજપને સસ્પેન્ડ કરીએ છીએ.
કેટલા કાર્યકરો સાથે તમે આજે કોંગ્રેસનું ઉમેદવારી પત્રક ભર્યું?
અમારા કાયદેસરના 19 કાર્યકર્તા અને બીજા જે જૂના 5 ભાગ કોંગ્રેસમાં હતા તે અમારા જૂના સભ્ય જ છે, ચૂંટાયેલા ચાલુ બોડીના ચૂંટાયેલા સભ્ય હતા એ 5 ઈ અને 19 જણા અમે, એટલે અમારી આખી જૂની કોંગ્રેસની બોડી હતી અને સાથે લઈ અમે કોંગ્રેસમાં જોઈન્ટ કરી અને અમારી ઉમેદવારી પત્ર 24 24ની 6 વોર્ડમાં ભરેલી છે.
ભાયાવદર નગરપાલિકાની અંદર ભારતીય જનતા પાર્ટીના પૂર્વ નગરપાલિકાના પ્રમુખ સહિત સુધરાઈ સભ્યો અને ભાજપના 19 જેટલા આગેવાનો આજે વિધિવત રીતે કોંગ્રેસ પાર્ટીની અંદર ભળ્યા છે અને અમારી ટીમ સાથે સંકલન કરી અને અમે ભાયાવદર નગરપાલિકાની ચૂંટણી લડી રહ્યા છીએ.
ભાજપ પૂર્વ જે નયનભાઈ જીવાણી છે તેનું કહેવું એવું છે કે ભાજપમાંથી અમને છે તે યોગ્ય પ્રત્યુત્તર ન મળતા અમે તેમને સસ્પેન્ડ કરી અને કોંગ્રેસમાંથી ફોર્મ ભર્યા છે. શું કહેશો?
નયનભાઈ એમની ટીમ સાથે કોંગ્રેસ પાર્ટીની અંદર ભળે એટલે સ્વાભાવિક છે કે ભારતીય જનતા પાર્ટી એમને સસ્પેન્ડ કરે. નયનભાઈ અને એની ટીમના સૌ સભ્યોને ભાજપ સસ્પેન્ડ કરશે, હજુ કર્યા છે કે નહીં એ મને ખબર નથી, પરંતુ ભાયાવદરની અંદર ભારતીય જનતા પાર્ટીમાં જે આગેવાનો હતા એમાંથી 80% જેટલા આગેવાનો આજે વિધિવત રીતે ભાજપ છોડી અને અમારી સાથે જોડાયા છે.
નયનભાઈ છે તે પૂર્વ તો કોંગ્રેસના જ આગેવાન હતા અને ફરી પાછા છે તે કોંગ્રેસમાં જોડાયા છે. શું કહેશો?
નયનભાઈ કોંગ્રેસ પાર્ટીમાં હતા. ગઈ નગરપાલિકાની ચૂંટણી વખતે કોંગ્રેસ પાર્ટીએ એમને મેન્ડેટ આપ્યું હતું. નયનભાઈ જીતતા હતા. નયનભાઈને અમે પ્રમુખ બનાવ્યા હતા અને અમારા પૂર્વ પ્રમુખ પણ ભારતીય જનતા પાર્ટી છોડીને ફરીથી અમારી સાથે આવ્યા છે અને અમે એને આવકારીએ છીએ.
ભાજપના પ્રભારીનો આક્ષેપ છે કે નયનભાઈને છે તે વર્ષોથી છે તે જે ચૂંટણી ટાણે છે તે પક્ષ બદલવાની ટેવ ધરાવે છે અને પક્ષને બ્લેકમેલ કરવાની છે તે વૃત્તિ ધરાવે છે. શું કહેશો?
એ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો ગમે તે કહે, પરંતુ બહુ સ્પષ્ટ અને ચોખ્ખી વાત છે કે પાર્ટી છોડે એટલે કોઈ પણ પાર્ટી હોય, ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ પાર્ટી હોય કે આમ આદમી પાર્ટી હોય, એ પક્ષ છોડનારા એના આગેવાનો કાર્યકર્તાઓ ઉપર આક્ષેપ કરે. ભારતીય જનતા પાર્ટીના પ્રભારીએ કીધું છે, અમારા કોઈ કોંગ્રેસના પક્ષ પલટો કરે તો અમે પણ એ જ કહીએ.
તમારું નામ?
મારું નામ ઇન્દ્ર વિજયસિંહ ગુલાબસિંહ ચુડાસમા, ભાયાવદર મંડળ પ્રતિનિધિની જવાબદારી અને જામકંડોરણા તાલુકા ભાજપના પ્રભારી તરીકે મારી જવાબદારી છે. અત્યારે ભાયાવદર નગરપાલિકાની ચૂંટણી આવી છે અને ભારતીય જનતા પાર્ટીએ લગભગ 71 કરતાં વધારે ઉમેદવાર માગણીદાર હતા અને એમાંથી બધા ઉમેદવારની સેન્સ લીધી અને એ સેન્સના બાદ પાર્ટીને જે યોગ્ય લાગ્યા અને પાર્ટી જેને સમાવેશ કરી શકતા હતા, કારણ કે ટિકિટ 24 હોય, માગણીદાર તો અમારા દરેક કાર્યકર્તા હોય ને એને હક હોય, પણ પાર્ટીએ દરેક જ્ઞાતિના સમીકરણ, દરેક જાતિના સમીકરણ, ઓબીસી, અનુસૂચિત, પાટીદાર સમાજ, અન્ય ઉજળિયા સમાજ, બધાનો સમાવેશ કરી અને એક સરસ મજાનો ગુલદસ્તો કરી અને 24એ 24 ટિકિટ ભારતીય જનતા પાર્ટી એના જે કાર્યકર્તા છે, મૂળ કાર્યકર્તા, એને આપી છે.
ભાયાવદરના જ વરિષ્ઠ આગેવાન છે નયનભાઈ જીવાણી, જે ભાજપના કાર્યકર હતા તે અત્યારે કોંગ્રેસમાંથી 24 ઉમેદવારો સાથે ભાજપને સસ્પેન્ડ કરીને ફોર્મ ભર્યા છે. શું કહેશો?
મારે એ બાબતમાં એટલું જ કહેવાનું છે કે જે લોકો દર ચૂંટણીએ પાર્ટી બદલાવતા હોય એમાં શું, દાખલા તરીકે 1996-97માં રાજપામાં ગયા હતા, 2007 પછી બસપામાં ગયા હતા, તે પછી કોંગ્રેસમાં ગયા, તે પછી ભાજપમાં આવ્યા, પાછા કોંગ્રેસમાં ગયા. જેને દર વખતે ચૂંટણી આવે એટલે પાર્ટીને બ્લેકમેલ કરવાની, આગેવાનોને બ્લેકમેલ કરવાના, સરમુખત્યારશાહી ચલાવવાની, અને જો એને એ સરમુખત્યારશાહીમાં પાર્ટી ન માને તો બ્લેકમેલ કરવાની અને પાર્ટી બદલાવવાની. અને બીજું, અમે ભારતીય જનતા પાર્ટીના સનિષ્ઠ કાર્યકર્તા છીએ. અમારી જ્યારથી કારકિર્દી શરૂ થઈ ત્યારથી આજ દી સુધી અમે ભાજપમાં કામ કર્યું, નંબર 1. અને બીજું, કોઈ આવીને એમ કહેતું હોય કે આને 10 દેતા હતા ને ઓને 14 દેતા હતા, આ બધી મનગઢત વાતો છે. અને મારે એટલું કહેવાનું છે કે અમને એક પણ ટિકિટ ન આપે તો પણ અમે ભારતીય જનતા પાર્ટીનું કામ કરીએ, અને અમારા બધા કાર્યકર્તાઓને ટિકિટ આપે તો પણ અમે ભારતીય જનતા પાર્ટીનું કામ કરીએ, કારણ કે અમે ભારતીય જનતા પાર્ટીની વિચારધારાથી જોડાયેલા છીએ, વિકાસથી જોડાયેલા છીએ.